મિત્રો, ઘણા લોકોને લોડર લેવાનું હતું ખાસ કરીને, તો એના માટે આ વિડીયો છે. અને મિત્રો, આ લોડરની ટોટલી માહિતી આપણે આજ વિડીયોમાં આપી દેવાના છીએ, કારણ કે આજ વિડીયોને છેલ્લે સુધી જુઓ, આ બધી માહિતી આપણે આપવાના છીએ. સૌ પ્રથમ આપણે લોડર જોઈ લ્યો. લોડર ટીપ ટોપ કન્ડિશનમાં છે અને જોન ડિયર કંપનીનું ટ્રેક્ટર છે આમાં અને 4x4 છે. ટાયરની વાત કરીએ તો આગળ પાછળના બંને ટાયર 70થી 80% જેવી કન્ડિશનમાં તમને જોવા મળે છે. લોડર એટલું બધું ચાલેલું નથી, તમે જોઈ શકો છો. અને મોડલની વાત કરી દઈએ તો 2021નું મોડલ છે ને જોન ડિયરનું ટ્રેક્ટર છે, જેમાં લોડર આ ફિટ કરેલું છે અને આ લોડરમાં જ સ્પેશિયલ ચાલેલું ટ્રેક્ટર છે. જે લોકોને લેવાનું હોય એ વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ લોડરની બધી જ માહિતી આપી દેવાના છીએ છેલ્લે. મિત્રો, સૌથી પ્રથમ અમે તમને જણાવી દઈએ કે લોડર જેવી રીતે દેખાઈ રહ્યું છે એવી રીતે ટીપટોપ કન્ડિશનમાં જ છે, કોઈ પણ પ્રકારનો વાંધો નથી. ફૂલ જવાબદારી સાથે આ 2021નું લોડર વેચી નાખવાનું છે આ ભાઈને. જે ભાઈનો વેચવાનું છે એમનો મોબાઈલ નંબર આપણે વિડીયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગ આપેલું છે. ટાઇટલ ટેગમાં આપણે વિડીયો ચાલુ છે એની નીચે જ મોબાઈલ નંબર માલિકનો નાખી દીધો છે. ત્યાંથી તમે ડાયરેક્ટ જ માલિક સાથે વાત કરીને આ તમે લોડર ખરીદી કરી શકશો. હવે વાત કરીએ કે આ લોડર તમને જોવા ક્યાં મળશે, તો આ લોડર જોન્ડિયર કંપનીનું છે અને મિત્રો, 2021નું મોડલ છે. ગામ ચોબારીમાં જોવા મળશે, તાલુકો ભચાઉ છે, જિલ્લો કચ્છ છે. 13 લાખ રૂપિયા ભાઈ કિંમત કરે છે. કિંમતમાં આમ તેમ થોડો ઘણો ફેરફાર થશે. અને મિત્રો, જો તમારે આવી કોઈ એડવર્ટાઈઝ આપવાની હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો અમારો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ આપેલો છે, એમાં જે માહિતી કીધેલી છે આગળ સમજાવશે તમને, એ માહિતી મોકલી આપો એટલે તમારે પણ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય એ વેચાઈ જશે. ને.